મિત્રો, સવારનો 11 વાગ્યાનો સમય હતો. એક ખૂબ મોટા બેંકમાં એક વૃદ્ધ વ્યક્તિ, જેમણે સાદા કપડાં પહેર્યા હતા, તેમના હાથમાં એક જૂનો લિફાફો લઈને તે બેંકમાં પ્રવેશ કર્યો. પરંતુ જેવા જ આ વૃદ્ધ વ્યક્તિએ બેંકમાં પ્રવેશ કર્યા, ત્યાં હાજર બધા ગ્રાહકો અને કર્મચારીઓ અજીબ નજરે તેમને જોવા લાગ્યા. તેમનું નામ હરપાલ સિંહ હતું. હરપાલ સિંહ, જેમના એક હાથમાં લાકડી અને બીજા હાથમાં જૂનો લિફાફો, ધીમે ધીમે કાઉન્ટર તરફ આગળ વધવા લાગ્યા, જે ગ્રાહકો માટે હતો. ત્યાં ગ્રાહકોને મદદ કરવા માટે એક મહિલા બેઠી હતી, જેનું નામ સંગીતા હતું. હવે તે ધીમે ધીમે સંગીતા પાસે પહોંચ્યા હતા, પરંતુ બેંકમાં હાજર બધા લોકો અને કર્મચારીઓની નજર હરપાલસિંહ ઉપર ઠીક ઠીક રીતે સ્થિર હતી. ત્યારબાદ તે સંગીતા પાસે જાય છે અને ખૂબ જ વિનમ્રતાથી કહે છે, જુઓ મેડમ, મારા ખાતામાં શું થઈ રહ્યું છે? આ સારી રીતે કામ કરી રહ્યું નથી. આમ કહીને હરપાલસિંહજી તે લિફાફો સંગીતા તરફ વધારે છે, પરંતુ સંગીતા હરપાલસિંહજીના કપડાં જોઈને તેમને અણગમો દર્શાવે છે અને કહે છે, બાબા, શું તમે ખોટી બેંકમાં આવી ગયા છો? મને લાગે છે કે તમારું ખાતું આ બેંકમાં નહીં હોય. ત્યારે હરપાલસિંહજી ખૂબ જ સરળતાથી કહે છે કે બેટી, એકવાર જોઈ લે, કદાચ મારું ખાતું આ બેંકમાં હોઈ શકે. ત્યારબાદ સંગીતા લિફાફો રાખીને તેમને કહે છે, બાબા, આમાં થોડો સમય લાગશે અને તમને થોડી વાર રાહ પણ જોવી પડશે. આમ કહીને સંગીતા અને બેંકમાં હાજર અન્ય લોકો તેમનું કામ કરવા લાગ્યા અને હરપાલસિંહજી ત્યાં જ ઊભા રહી અને રાહ જોવા લાગ્યા. થોડી વાર રાહ જોયા પછી તે ફરી કહેવા લાગ્યા, બેટી, જો તમે થોડા વ્યસ્ત છો તો મેનેજરને ફોન કરી દો. વાસ્તવમાં મને તેમની સાથે કંઈક કામ છે, તો હું તેમની સાથે વાત કરીશ. ત્યારબાદ ન ચાહતા હોવા છતાં પણ સંગીતા તેનો ફોન ઉઠાવીને મેનેજરના ઓફિસનો નંબર ડાયલ કર્યો. તેણે ફોન કર્યો અને મેનેજરને કહ્યું કે એક વૃદ્ધ વ્યક્તિ તમારી સાથે મળવા ઈચ્છે છે, તમે કહો તો હું તેમને ત્યાં મોકલી આપું. ત્યારબાદ મેનેજર ત્યાંથી જ હરપાલસિંહજીને જોવા લાગ્યો અને હરપાલસિંહજી ખૂબ જ સાદા દેખાઈ રહ્યા હતા. ત્યારે મેનેજર ફોન પર સંગીતાને પૂછવા લાગ્યા કે શું આ આપણા બેંકનો ગ્રાહક છે કે બસ એમ જ મોઢું ઉઠાવીને આવી ગયો છે? સંગીતાએ જવાબ આપ્યો, સર, મને ખબર નથી, પણ તે તમારી સાથે મળવા ઈચ્છે છે. ત્યારબાદ મેનેજરે કહ્યું કે આવા લોકો માટે મારી પાસે સમય નથી, તમે એમ કરો, તેમને બેસાડી દો, થોડીવાર બેસીને પછી ચાલ્યા જશે. બેંક મેનેજરની આ આજ્ઞા મળ્યા બાદ સંગીતાએ હરપાલસિંહજીને રાહ જોવાનો વિસ્તારમાં બેસાડી દીધા અને કહ્યું, બાબા, તમે અહીં બેસી જાઓ, થોડી વારમાં જ મેનેજર સાહેબ ફ્રી થઈ જશે, પછી તમારી સાથે મળશે. ત્યારબાદ હરપાલસિંહજી ત્યાં ટહળતા ટહળતા રાહ જોવાના વિસ્તાર તરફ ચાલ્યા ગયા.
અને ત્યાંના ખૂણામાં મૂકેલી એક ખુરશી પર બેસી ગયા. સૌ લોકો હજુ પણ હરપાલસિંહજી તરફ જોઈ રહ્યા હતા, કારણ કે ત્યાં આવતા ગ્રાહકો સામાન્ય રીતે સારા સારા સૂટ બૂટમાં આવતા હતા, પરંતુ હરપાલસિંહજી સાદા કપડાં પહેર્યા હતા. જોઈને એમ પણ લાગતું ન હતું કે તેમનું ખાતું આ બેંકમાં હશે, કારણ કે આ બેંકમાં મોટા ઢગલે પૈસેદાર લોકોના જ ખાતા હતા. આ કારણથી હરપાલસિંહજીનું આકર્ષણનું કેન્દ્ર બની ગયા હતા. સૌ લોકો તેમની તરફ ઘૂર ઘૂર કરીને જોઈ રહ્યા હતા અને તેમના વિશે વિવિધ પ્રકારની વાતો પણ કરી રહ્યા હતા. આ વાતો હરપાલસિંહજીને સંભળાઈ રહી હતી, પણ તેઓ આ બધી બાબતોને અવગણી પોતાનો વારો આવવાની રાહ જોઈ રહ્યા હતા. તેઓ વિચારી રહ્યા હતા કે થોડી વારમાં જ મેનેજર આવશે અને તેમની સાથે વાત કરી લઈશ. બેંકની અંદર એક બીજો વ્યક્તિ પોસ્ટ કાર્યરત, જેનું નામ પવન હતું, બહાર ગયો હતો. જેવી રીતે તે બેંકમાં પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે એક વૃદ્ધ વ્યક્તિ રાહ જોવાના વિસ્તારમાં બેઠા છે અને સૌ લોકો તેની તરફ જોઈ રહ્યા છે અને તેના વિશે વિવિધ પ્રકારની વાતો કરી રહ્યા છે. કોઈ તેને ભિખારી કહી રહ્યું છે તો કોઈ કહી રહ્યું છે કે આ બેંકમાં તેનું ખાતું હોય જ ના શકે અને તે અહીં કેવી રીતે આવી ગયો, આવા લોકોને આ કેમ બેસાડી રાખ્યા છે. આ પ્રકારની વાતો તેના વિશે ચાલી રહી હતી. પવન પણ આ બધી વાતો સાંભળી લે છે. ત્યારબાદ પવન સીધો હરપાલસિંહજી પાસે જાય છે. ત્યાં પહોંચીને ખૂબ જ આદરભાવ સાથે પૂછે છે કે બાબા, તમે અહીં કેમ આવ્યા છો અને તમારું શું કામ છે? પવનને આ બધું ખૂબ જ ખોટું લાગી રહ્યું હતું. વૃદ્ધ વ્યક્તિની સ્થિતિ જોઈને તે થોડો પરેશાન થઈ ગયો હતો અને બસ આ જ કારણથી તે તેમને પૂછવા આવ્યો હતો. ત્યાં જઈને વૃદ્ધ વ્યક્તિ પવનને કહે છે કે મને મેનેજર સાથે મળવું છે અને તેમની સાથે મને કંઈક કામ છે. આ વાત સાંભળીને પવન કહે છે, ઠીક છે બાબા, તમે અહીં થોડી વાર માટે રાહ જુઓ, હું અત્યારે જ મેનેજર સાથે વાત કરીને આવું છું. ત્યારબાદ પવન મેનેજરના ઓફિસમાં જાય છે અને તે વૃદ્ધ વ્યક્તિ વિશે તેમને કહે છે, પરંતુ મેનેજર પહેલાથી જ તે વૃદ્ધ વ્યક્તિ વિશે જાણતા હતા અને કહેવા લાગ્યા, બસ મને ખબર છે, મેં જ તેને ત્યાં બેસાડ્યો છે, થોડી વાર ત્યાં બેસીને પછી ચાલ્યો જશે. ત્યારબાદ મેનેજર પવનને બીજું કામ આપે છે અને કહે છે કે તમે તમારું કામ કરો અને તમને આ બાબત સાથે કોઈ લેવા દેવા નથી. પવન બીજા કામમાં વ્યસ્ત થઈ જાય છે. ધીરે ધીરે તે વૃદ્ધ વ્યક્તિ લગભગ 1 કલાકથી ત્યાં બેઠા હતા. 1 કલાક સુધી વૃદ્ધ વ્યક્તિ પોતાની ધીરજ જાળવી રાખે છે, પણ ત્યારબાદ તે આ બાબતને સહન નથી કરી શકતા અને તે ઊભા થાય છે અને મેનેજરની ઓફિસ તરફ પગલાં નાખવા લાગે છે. જેવી જ રીતે મેનેજરના ઓફિસ તરફ આગળ વધે છે ત્યાં મેનેજર જુએ છે કે તે વૃદ્ધ વ્યક્તિ તેની પાસે આવી રહ્યો છે. તે તરત જ પોતાના ઓફિસમાંથી બહાર નીકળે છે અને તે વૃદ્ધ વ્યક્તિની સામે ઊભો રહે છે. હવે તે ગુસ્સાયેલી મુદ્રામાં પૂછે છે, હા બાબા, કહો, તમને શું કામ છે? ત્યારે હરપાલસિંહજી પોતાનો લિફાફો આગળ ધરીને કહે છે કે બેટા, આ જુઓ ને, મારી બેંકના ખાતામાં વિગતો અંદર છે. મારા બેંકના ખાતામાં કોઈ પણ વ્યવહાર થઈ શકતો નથી. તમે તપાસીને કહો કે આમાં શું તકલીફ છે. આ વાત સાંભળી અને મેનેજર થોડીવાર વિચાર કરે છે અને વિચાર કર્યા બાદ કહે છે, બાબા, જ્યારે કોઈ બેંક ખાતામાં પૈસા જ નથી હોતા ત્યારે આવું જ બને છે. મને લાગે છે કે તમે પોતાના ખાતામાં પૈસા જમા કરાવ્યા જ નથી અને આ કારણથી તમારા ખાતામાં વ્યવહાર રોકી દેવામાં આવ્યો છે. ત્યારે વૃદ્ધ વ્યક્તિ ખૂબ જ વિનમ્ર ભાવે કહેવા લાગ્યો, બેટા, પહેલાં તમે ખાતાની એકવાર ચકાસણી તો કરી લો, ત્યારબાદ જ મને કંઈક કહેશો તો સારું રહેશે. તમે એવી કેવી રીતે વાત કરી શકો છો? મેનેજર હસવા લાગે છે અને હસતા હસતા કહે છે, બાબા, આ વર્ષોનો અનુભવ છે, વર્ષોથી આ કામ કરી રહ્યો છું. તમારા જેવા લોકોની શકલ જોઈને હું ઓળખી જાઉં છું કે કઈ વ્યક્તિ કેવી છે, કોણે પોતાના ખાતામાં કેટલા પૈસા જમા કરાવ્યા છે. તમારા બેંકના ખાતામાં કંઈ પણ દેખાતું નથી. હવે હું ઈચ્છું છું કે તમે અહીંથી ચાલ્યા જાઓ. બધા ગ્રાહકો તમારી તરફ જોઈ રહ્યા છે અને બેંકની અંદર એક અલગ પ્રકારનો માહોલ ઊભો થઈ રહ્યો છે. ત્યારબાદ હરપાલસિંહજી તે લિફાફો તેની ટેબલ પર મૂકે છે અને કહે છે, ઠીક છે બેટા, હું ચાલ્યો જઈશ, પણ તમે આ લિફાફામાં જે વિગતો લખેલી છે તેને એકવાર ચોક્કસ જોઈ લેજો. આમ કહીને હરપાલસિંહજી ત્યાંથી જવા લાગે. જેવી જ રીતે તેઓ ગેટ પર પહોંચ્યા, તરત જ પાછા વળીને કહે છે, બેટા, આ બધું કરવાનો તમને ખૂબ જ ખરાબ પરિણામ ભોગવવું પડશે. આમ કહીને હરપાલસિંહજી બેંકના મુખ્ય ગેટમાંથી બહાર નીકળી ગયા અને ટહેલતા ટહેલતા ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારબાદ જ્યારે મેનેજરે તમને ઘણું બધું ભોગવવું પડશે એવી વાત સાંભળી ત્યારે તે થોડોક ડરી ગયો, પણ પછી વિચાર્યું કે વૃદ્ધાવસ્થામાં આવી વાતો તો કરી દેવાય, એમાં કંઈ વાંધો નથી. મેનેજર પોતાના કામકાજમાં પાછો ફર્યો અને તે ટેબલ પર લિફાફો પડ્યો હતો, જેમાં વૃદ્ધ વ્યક્તિના બેંકના ખાતાની વિગતો હતી. ત્યારબાદ પવન ત્યાંથી તે લિફાફો ઉઠાવીને પોતાના કોમ્પ્યુટર સર્વર પર લોગિન કરીને તેમાં આપેલી માહિતી મુજબ શોધવા લાગ્યો. શોધ કર્યા બાદ જૂનો રેકોર્ડ તપાસ્યો ત્યારે તેને ખબર પડી કે જે વ્યક્તિ અહીં આવ્યો હતો તે વાસ્તવમાં આ બેંકનો એક પ્રકારનો માલિક જ છે, કારણ કે આ બેંકમાં તેના શેર તેની પાસે છે. હવે આ સાંભળીને તે ઘણો આશ્ચર્યચકિત થઈ જાય છે અને વધુ સારી રીતે તે વિગતો વાંચવા લાગે છે. વિગતો વાંચ્યા પછી તે પૂરી રીતે પુષ્ટિ કરી શકે કે તે આ બેંકના માલિક છે.
ત્યારબાદ પવન તે રિપોર્ટની નકલ કાઢે છે અને નકલ કાઢી અને બેંકના મેનેજર પાસે જવા લાગે છે. બેંકના મેનેજર પોતાના કેબિનમાં કોઈ અમીર ગ્રાહક સાથે વાત કરી રહ્યા હતા અને તેઓ તેની વિવિધ યોજનાઓ બતાવી રહ્યા હતા. ત્યારબાદ પવન નોંધ કરે છે અને નોંધ કર્યા પછી કેબિન અંદર આવવા લાગે છે. બેંક મેનેજર તેને ઈશારો કરે છે અને ઈશારાથી પૂછે છે કે તમે અહીં કયા કામ માટે આવ્યા છો? ત્યારબાદ પવન ઈશારાઓથી જણાવે છે કે આ એક રિપોર્ટ જે તે વ્યક્તિની છે જે ત્યાં અહીં આવ્યો હતો અને તમે તેને માત્ર અહીંથી મોકલી દીધો, તમે એકવાર આના પર નજર નાખશો તો સારું થશે. એમ કહીને પવન તે રિપોર્ટ મેનેજર સાહેબની ટેબલ પર મૂકી દીધી. પણ તરત જ મેનેજર સાહેબ પોતાના ક્લાયન્ટ પાસેથી થોડીવાર માટે માફી માંગે છે અને કહે છે, જુઓ ભાઈ પવન, આપણી પાસે એવા વગેરે લોકો માટે સમય નથી. ત્યારબાદ પવન ઘણી શ્રદ્ધાભાવે મેનેજર સાહેબને કહેવા લાગે છે કે જો તમે એકવાર તેને જોઈ તો લો તો ઘણું સારું રહેશે. પરંતુ મેનેજર રિપોર્ટ આગળ ખસેડીને કહે છે, મને તેને જોવાનું નથી અને મને આવા ગ્રાહકોમાં કોઈ રસ નથી. આમ કહીને તેણે રિપોર્ટ પવનની તરફ ધકેલી દીધો અને પવન તે રિપોર્ટને ત્યાંથી લઈને પોતાના કામ ધંધામાં લાગી જાય છે. બેંકની અંદરનો માહોલ હવે શાંત થઈ ગયો હતો. સૌ લોકો પોતપોતાના કામ ધંધામાં લાગી ગયા હતા. હવે ધીમે ધીમે સાંજ પડવા લાગી હતી. ત્યારબાદ બીજા દિવસે તે જ સમયે, જે સમયે હરપાલસિંહજી આવ્યા હતા તે જ સમયે ફરીથી તે આવે છે, પરંતુ આજે તેમની સાથે એક સૂટબૂટ પહેરેલો વ્યક્તિ પણ હતો, જેના હાથમાં એક સુટકેસ પણ હતો. અંદર આવ્યા બાદ ત્યાં બધા લોકોનું ધ્યાન પોતાની તરફ ખેંચે છે. ત્યારબાદ મેનેજરને પોતાની તરફ આવવાનો ઈશારો કરે છે. ત્યારે મેનેજર ડરતો ડરતો પોતાના કેબિનમાંથી બહાર નીકળીને હરપાલસિંહજીની સામે આવીને ઊભો રહ્યો. ત્યારબાદ હરપાલસિંહજી મેનેજરને કહે છે, મેનેજર સાહેબ, મેં તમને કહ્યું ન હતું કે આ વાત તમને ઘણી ભારે પડશે. તમે કાલે મારી સાથે જે કંઈ પણ કર્યું તે બિલકુલ પણ સહન કરવાને લાયક નથી. તો હવે તમે તમારી સજા ભોગવવા માટે તૈયાર થઈ જાઓ. આ વાત સાંભળીને મેનેજર થોડો બોખલાઈ જાય છે, પરંતુ પછી તે વિચારે છે કે ભલે મને કઈ સજા આપી શકશે. ત્યારબાદ હરપાલસિંહજી કહે છે કે તમને મેનેજર પદથી દૂર કરવામાં આવી રહ્યું છે અને તમારી જગ્યાએ આ બેંકમાં કામ કરતા પવનને મેનેજર તરીકે બનાવવામાં આવી રહ્યું છે અને તમારું ફિલ્ડનું કામ જોવાનું રહેશે. આ વાત સાંભળીને મેનેજર થોડો બોખલાઈ જાય છે અને કહેવા લાગે છે, તમે કોણ છો મને આ રીતે હટાવવાવાળા? ત્યારે હરપાલસિંહજી કહે છે, મને આ બેંકનો એક પ્રકારનો માલિક જ સમજી લો, કારણ કે 60% શેર વેલ્યુ મારી પાસે છે અને હું ચાહું તો તમને દૂર પણ કરી શકું છું અને કોઈ બીજાને તમારી જગ્યાએ બેસાડી શકું છું. આ વાત સાંભળીને બેંકમાં જે કર્મચારીઓ હતા અને જે ગ્રાહકો ગઈકાલે અને આજે પણ આ બેંકમાં આવ્યા હતા તે બધા જ એકદમ આશ્ચર્યચકિત થઈ જાય છે અને હરપાલસિંહજી તરફ ફાટેલી નજરે જોવા લાગે છે.
ત્યારબાદ જે વ્યક્તિ હરપાલસિંહજી સાથે આવ્યો હતો તે પોતાનું સુટકેસ ખોલે છે અને ખોલ્યા બાદ તેમાંથી એક દસ્તાવેજ કાઢે છે, જે પવનના પ્રમોશનનો હતો. તેને બેંક મેનેજર બનાવી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ બીજો પત્ર કાઢવામાં આવે છે, જે બેંક મેનેજરને આપી દેવામાં આવે છે અને કહેવામાં આવે છે, જો તમને ફિલ્ડમાં ફરજ બજાવી છે તો તમે બેશક કરી શકો છો, પરંતુ મેનેજર બનીને તમે આ બેંકમાં હવે નહીં રહી શકો. આ વાત સાંભળી લો. મેનેજરના પસીના વહેવા લાગે છે અને તે પોતાની ગઈકાલની ગલતી માટે વૃદ્ધ વ્યક્તિ પાસે માફી માંગવા લાગે છે. પરંતુ તરત જ હરપાલસિંહજી તેને ઉઠાવીને કહે છે, તમે કઈ બાબતની માફી માંગી રહ્યા છો? હું કયા કારણથી તમને માફ કરી દઉં? તમે મારી સાથે જે વ્યવહાર કર્યો છે તે આ બેંકની નીતિના વિરુદ્ધ છે. શું તમે ક્યારે આ બેંકના નીતિને વાંચી નથી? અહીંયા ગરીબ અને અમીર વચ્ચે કોઈ ભેદ નહીં રાખવામાં આવે અને સૌને એક જ પલડે તોલવામાં આવશે. વાસ્તવમાં આ બેંકની સ્થાપના હરપાલસિંહે જ કરી હતી અને તેઓ પહેલેથી જ જાહેર કરી ચૂક્યા હતા કે આ બેંકમાં કોઈને ગરીબ નહીં ગણવામાં આવે અને ન તો કોઈને વધુ અમીર ગણવામાં આવે. સૌ સાથે સમાન વ્યવહાર કરવામાં આવશે અને જો કોઈ પણ બેંકનો કર્મચારી આમ કરશે તો તેના વિરુદ્ધ સૌથી કઠોર કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ હરપાલસિંહજી કહે છે, હું તમારા પર દયા કરી રહ્યો છું, તમને કામ કરવા માટે યોગ્ય રીતે મૂકી રહ્યો છું, નહીતર હું ચાહું તો તમને અહીંથી દૂર પણ કરી શકું છું. તમે મારી સાથે જે કર્યું તે બિલકુલ પણ કોઈની સાથે નહોતું કરવું જોઈતું. તમારા બેંકમાં કાર્યરત પવન, જેની પાસે કંઈ પણ નહોતું, પરંતુ ફરી તે મારી પાસે આવી અને પૂછ્યું અને મારા માટે કંઈ કરવા ઈચ્છતો હતો, તેથી આ પદ માટે ખરેખર તે યોગ્ય છે, જેથી તે ગ્રાહકોને સારી રીતે સમજી શકે અને તેઓના કપડાં જોઈને તેને અણસાર ન લઈ શકે. આમ કહીને હરપાલસિંહ સંગીતાને પણ બોલાવે છે. સંગીતાને પણ આ બાબતે ધમકાવે છે. તેઓ કહે છે કે પહેલી ગલતી ગણીને હું તમને માફ કરી રહ્યો છું, પરંતુ બેંકમાં જો કોઈ વ્યક્તિ આવે તો તેના કપડાઓથી નિર્ણય ન લેવો જોઈએ, તેના વિશે ધ્યાનથી જોવું જોઈએ. જો તું મને પહેલાંથી જ સંભાળી લેતી તો મને આ મેનેજર પાસે જવું જ ન પડત અને વધુ અપમાનનો સામનો ન કરવો પડત. ત્યારબાદ સંગીતા હાથ જોડવા લાગે છે અને તેઓ પાસે માફી માંગવા લાગે છે. તે કહે છે, બાપુજી, મને માફ કરી દો, મારાથી ઘણી મોટી ગલતી થઈ ગઈ છે અને આગળથી તમને એવું કંઈ પણ જોવા નહીં મળે. ત્યારબાદ હરપાલસિંહજી તે વ્યક્તિ સાથે પાછા ગયા અને બધા લોકોને કહેતા ગયા કે પવન પાસેથી ઘણું કંઈક શીખવાની જરૂર છે, જેટલું બને તેટલું શીખી લો, તે તમારા માટે સારું રહેશે.
હું વચ્ચે વચ્ચે અહીં કોઈકને કોઈકને મોકલતો રહીશ, તે તમારી આ હરકતો વિશે મને સારી રીતે રિપોર્ટ આપી શકે. આમ કહીને હરપાલસિંહ ત્યાંથી ચાલ્યા ગયા. બેંકનો સમગ્ર સ્ટાફ આ બાબતે ચર્ચા કરવા લાગ્યો અને વિચારવા લાગ્યો કે હવે સારી રીતે કામ કરવું પડશે, નહીંતર આગળ તેમનો પણ વારો ન આવી જાય. આ વાત વિચારીને આખી બેંક સુધરી ગઈ અને સૌ લોકો બેંકમાં સારી રીતે કામ કરવા લાગ્યા. હરપાલસિંહજીનું આ કૌતુક ચારે તરફ ફેલાઈ ગયું અને બધા લોકો તે બેંકની સ્તુતિ કરવા લાગ્યા. તેઓ કહેવા લાગ્યા, માલિક હોય તો આવો, વળી ઉલટું ન હોય, કારણ કે વધારે માલિક પોતાના બેંકોને ખોલીને ચાલ્યા જાય છે, પછી પાછળથી મેનેજર જેવા કામ કરે છે. તે પાછળથી કોઈ પણ કર્મચારી કેવો વ્યવહાર કરે છે તેનાથી તેઓને કોઈ પણ મતલબ નથી હોતો. તો મિત્રો, આ વાર્તા વિશે તમારા suvichar છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો. મિત્રો, આ વિડીયો દ્વારા સમાજમાં ઘટી રહેલી જે ઘટનાઓ છે તે લોકો સુધી પહોંચાડવાનું આપણે કામ કરીએ છીએ. આપણે લોકોને માત્ર જાગૃત કરવાનું કાર્ય કરી રહ્યા છીએ અને આ વિડીયો દ્વારા આપણે કોઈની પણ ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો આપણો કોઈ ઈરાદો નથી. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.